બધું અપડેટ થઈ ગયું છે હવે.
જૂના ફોટા લેવા મારા મામીના બધા.
પેલાનું જોઈને મજા આવે ને મમ્મી જોવાની. વેસવા વાળા આવે ને તે લઈ લઈ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અટાણમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આજ તો છે ને વાગી ગયા છે, 9 વાગી ગયા, પણ તોય આજ અંધારું ને એવું બધું એ છે એમ, કેમ કે આજ વાદળા ને એવું બહુ વાતાવરણ છે. તો આજ તો વાદળા જ છે એમને. કાલ સાંજે છે ને સાંટા ખરતા, તો વરસાદનું તો પાછું આવી ગયું છે વાતાવરણ. તો આ વરસાદ શું કરશે કેના ખબર, ને માણાનું કેટલું નુકસાન કરવાનું છે. તો આ ઓણ તો આખું વરસ ચોમાસું મેટું જ નહીં હે પરેશભાઈ?
હા,
તો અમારા પરેશભાઈ જરા અહીંયા. હે પરેશભાઈ, ઓણ તો ચોમાસું ગણવું કે શિયાળો ગણવો?
બધું અપડેટ થઈ ગયું છે હવે. એક મોસમમાં ત્રણેય મોસમ હાલે છે હવે.
હા, હવે એવું છે બધું. હવે વરસાદનો સાંજે સાટા હતા કા ભાઈ? તો સાટાનું ને એવું વાતાવરણ છે. હવે તો આવું વાતાવરણ બદલે ને એમાં પછી સારું ન લાગે એમ. હું કેમ કે બધું આમ ઘમઘોર જ લાગે, આમ સૂર્ય ભગવાન દેખાતા હોય ને તો મજા આવે. તો આજ તો કઈ જો આવું વાદળા ને એવું બધું છે એટલે કઈ દી ને દેખાતા. તો હવે હું તમને દેખાડું કેવું વાદળા છે અમારા અહીંયા. તો જો આવા કાંઈક વાદળા હતા ને અટાણા તારે મહેમાન આવે એટલે મારું મમ્મી છે ને ચા બનાવે ને અહીંયા ભાઈ કાંઈક કામ કરે છે. શું કરો ભાઈ તમે?
હા, ઓલી
શું છે એ?
કલર.
કલર છે?
હા
તો આવો કાંઈક કલર છે તો માથાકૂટ કરે મારા ભાઈ. કલર એવો જ હોય ભાઈ?
હા,
તો આવો કાંઈક કામ કરે. કલર કાં કરવાનો છે?
આ રસોડાનો કર્યું કે નહીં એમાં ને પતરામાં કલર કરવા.
હા, એવું છે એમ. હમ. ને અટાણે મહેમાન આવ્યા તો ચા બનાવવાનું ચાલુ છે. તો મારા મમ્મી જો અટાણમાં આવું લઈ લીધું છે. તો હું તમને દેખાડું હું હું લીધું. તો આ કેટલી નાની એવી કેટલી જો ડિઝાઇનવાળી છે ને આ છે કેટલી જો, ને આ છે રેકબી. જો રેકબીની ડિઝાઇન બહુ મસ્ત ને લાગે, મને બહુ જ ગમી. અને વ્હાઈટ કાંઈ જો મસ્તીના છે. ને આ લીધું છે તપેલું. તો આવું વાસણ લીધા અટાણમાં. તો અટાણમાં તો જો વાસણ ને એવું વેચવાવાળા હતા ને તો મારા મમ્મી છે ને અટાણમાં વાસણવાળાને છે ને ઘરાકી કરાવી દીધી એમ, કેમ કે મારા મમ્મી અટાણમાં લઈ લીધા છે વાસણ. અહીંયા કીટલીને ને એવું બધું જરૂર પડે, કેમ કે દૂધ ને એવું બધું ભરવાનું હોય ને તે કીટલીને એવું બધું લીધું છે. કેમ કે કીધું ને લેવો લેવો કહેતા હતા, મેં વેચવાવાળા આવ્યા તે લઈ લીધું મારા મમ્મીએ. તો મારા મમ્મીએ જો આવું બધું ઠામ લીધા છે અટાણમાં પોરમાં. અટાણમાં વેચવાવાળા આવે ને તે લઈ લઈ. ઓળખો ઓળખો
ને ઓળખાતા?
કાં છે મમ્મી તમે આમાં?
તમે ને ઓળખ?
હા.
વાહ, આમ જો તો કેવા મારા મમ્મીના ને પેલાના ફોટા કમી.
આ જરી.
કાં છો તમે? પેલાની બજ્જુ બેનપણીના ફોટા છે ને?
આ જરી.
ના તમે છો?
હા.
તમે તો પેલા હાર લાગતા હો.
હા, હું ને હા ને કાંઈ છેલ્લે.
હા મમ્મી પેલા તો હારા લાગતા, આવા લુગડા પહેરતા ને.
અહીં સેલે ને કાંઈ. હા.
સંદીપ, મારા મમ્મીને જોઈ લે તમે પેલાના ફોટા. ફોટા જોઈ લીધા એમ ને મારા મમ્મીના.
જય માતાજી ને રામ રામ ફેમિલી ને. તો જો આપણે હવે ખાઈ પીને બેઠા છીએ ને મારા મામા જોવો જૂના ફોટા લેવા મારા મામીને બધા જોવો તમને યા બતાવો એડિયા જોવો અત્યારે જોવો.
તારી રીતના છે અંધાઈ.
આ જો પેલાના ફોટા બધા જો અત્યારે તો આમ પેલા થઈ ગયા જૂના ફોટા. પેલા તો કઈ આવા એચડી કેમેરા હતા નહીં, હવે ટીકર મારી ફોટા ધોર આવીને કઢાવતા.
હા,
તો આ મારા મામીનો ફોટો થાય. આ મારા મામી પેલા જૂનવાણી મારા મામીની
જૂનવાણી.
એટલે જૂનો ફોટો છે. લગ્ન પેલાના છે ને ફોટા કે
હા, લગન પેલાના.
લગ્ન પેલાના ફોટા એટલે તો 24-25 વર્ષ પેલાના ફોટા એટલે હારા જ કહેવાય ને. તો એટલે હાંસ બાદ એટલે આવા રાખ્યા.
તો મમ્મી આમાંથી રાધી માહી કાં છે?
અહીંયા.
હા, તો આ બધું બેનપણીઓ કાં તમારી?
હા.
મારા મમ્મીની બેનપણીઓ જા કેવી મસ્ત ની છે બધે. મમ્મી તમે સુંદડી તો હારી વેઠી ભરત વાળે કા?
હા, ઓઢણું.
હા, ઓઢણો કહેવાય ને.
હા.
ને આ બાજ પહેરેલું છે ને, આવું બાજ હોય ને,
હા, ચાંદીની સેન.
ચાંદીના સેન.
હા.
તો એ ચાંદીના સેન કહેવાતા હે?
હા,
લે મિત્રો જો અટણ.
ચાંદીની સેન આપતા.
હા, આ છે ને, આ છે ને, આ ઈ ચાંદીના સેન કહેવાતા. તો ચાંદીના સેન પેલા આપતા ને અટાણે તો હોનાના. તો બધું બેનપણીઓ ફોટા પડવા કમી કેટલું બેનપણીઓ છે મારા મમ્મીને જોવું તો.
હા, માહી ને ઈ છે વખત પણ આમાં કાંઈક રેળાઈ જાય.
હા, આ રીતના બધા ફોટા છે પેલા ને પેલાનું એ તો કેવું સારું લાગે.
આમાં.
મારા મમ્મીના સગા થયા ત્યાં આવા હતા. જો આવા આ મારા મમ્મી છે, સગા થઈ ને ત્યાં આવા હતા મારા મમ્મી. કેવા સારા લાગતા હો મમ્મી. હવે હવે બદલી ગયા તમે. મારા મમ્મીના ફોટા જો કેવા છે મારા મમ્મી. પેલાનું જોઈને મજા આવે ને મમ્મી જોવાની. હે, આ શું છે એ ભાઈ?
પંખો
પંખાના રિપેરિંગ થવા માંડ્યા. હે, હવે તમારે કઈ બાકી રહેવા દેવો કે નહીં કામમાં?
કાંઈ બાકી નથી રાખવાનું.
આવું બધું પંખામાં હોય કેમ? એમ કેમ થઈ ગયો પંખો?
ચોંટી ગયો.
સોટી ગયો. લે તમારા પરેશભાઈ અહીંયા પંખો ફિટ કરે છે, હરખો રિપેરિંગ કરે ભાઈ.
ના અહીંયા છે સંદીપ બેઠા, ફોનમાં જોતા જાય ને પરેશભાઈની ધ્યાન રાખતા જાય. કેવી બેઠી cute C, mini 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 કેવી બાઈ પગથિયે બે એ ગઈ એ ગઈ જો ધાબા પર ચડી ગઈ.
મિત્રો, આપણે કારખાનામાં બધું ફિટિંગનું કામ હાલે છે, એ કામ ખૂટતું જ નથી. ફિટિંગનું કામ થાય પછી આપણે હીરાનું મુહૂર્ત કરશું. એ મુહૂર્ત નથી કર્યું, પછી મુહૂર્ત કરીએ. ને જો અહીં પરેશ છે, એ પટાના મશીન બધું સેટિંગ કરે છે. કા પરેશ? જો અહીં પટાનું મશીન મૂક્યું કે નહીં એટલે બધું ઓઇલિંગ બોઇલિંગ કરી નાખીએ, કા સેટિંગ કરી નાખીએ, પછી આપણને અટવાડે નહીં, કેમ લાગે? ને નીતિને જો અહીં કંઈક જે આવડતું છે એ બધું મહેનત કરે છે. કા નીતિન? એટલે હીરો હાથમાં નહીં આવી ગયો ને? નીતિન હીરો હાથમાં આવી ગયો કે હીરો જ છે? અરે વાહ, અહીંયા તો ચોકીનું હાલે છે. અહીંયા જવા દયા દયા એ શું તે અહીંયા લઈ લીધું કામ?
હું આ બે દી આ નેવરા છે તો ઘડીક ભરીએ.
હા, એ થેલી છે કે વાંચી કાશે?
મોહિકા છે જો ને આવે.
હે
ક્યારેક ક્યારેક નેવરા રે ત્યાં ભરવાનો વારો આવે, આખો દિવસ કઈ મેળ ન આવે. હા, ઘણો ખરો હજી બાકી છે
હા, ટેમ રહી પ્રમાણે ભરતા રહેવા, બીજું હોય શું ને.
તો ધીમે ધીમે હું ભરતી રહું ને તો ભરાઈ જાય.
એમ જ હોય ને.
તો હીરાનું કામકાજ હોય કઈ નેવરા ન રહી તે આજ મેં નેવરા આવી ને કે હું લાવ કરી કરું.
હજી તો શું છે કે આમાં ફિટિંગ બિટિંગ થાય તો હજી એક બે દી બધું વીધ હે, થોડું કટવા હે, પછી તો બહુ ટાઈમ ઓછો રહે ગાડી.
કેમ બાપુ
તો ફેમિલી દયા એની હાડ માપે છે. કેટલી હાડ? 1.5 ફૂટ છે કે 1.5 ફૂટ છે કે તો
દેખાતું ના કોક જો.
બસ ના ના હાથ રાખ એટલે
4.5 છે.
5 ફૂટ છે, તારે વાંધો નહીં.
આવા વિડીયો
અરે
પાસપોર્ટ છે મને
5 ફૂટ હાઈટ છે દયાની.
શું કર્યું?
જે મીડિયમ હો.
હા, રેડી રેડી. બહુ ઊંચા નો હારે, કોકના નેવા તોડી નાખે.
તો જો વાળું કરી લીધું છે ને મારા મમ્મીની બધે વાળું કરે ને મેં છે ને વાળું કરી લીધું ને સંદીપભાઈ જાય વાળું કરીને બેઠા. હા સંદીપ? હા, તો આ સાથે જ કાકા આવો દિવસ જોશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, રામ રામ બધાને.